Soch News, एक नई सोच के साथ।
Amdavad Kankariya કોમ્યુનિટી સ્ટ્રીટઆર્ટ કાર્નિવલ ખાતે પશુ અધિકાર કાર્યકરો દ્વારા પશુ અધિકાર દિવસ એનએઆરડી ઉજવાયો. કાર્યક્રમનું આયોજન અમદાવાદ સહિત બેંગ્લોર, દિલ્હી, ચેન્નઈ, હૈદરાબાદ, કોલકાતા, સુરત, ઇન્દોર, આગ્રા, જબલપુર, વડોદરા, લખનઉ, રાજકોટ, કાનપુર, પુણે અને મંડલા જેવા શહેરોમાં થયું. વિશ્વભરના મોટા શહેરોમાં પ્રાણી અધિકારી કાર્યકર્તાઓ દ્વારા બે જૂનના રોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસનો ઉદ્દેશ્ય અબોલા પ્રાણીઓ પર થતા અત્યાચારો અને શોષણને રોકવા માટે લોકોમાં જાગૃતિ લાવવા માટેનો હતો. કાર્યક્રમના આયોજક શિખા જૈન કહે છે કે ખોરાક, પોશાક અને મનોરંજન માટે આપણે દર વર્ષે અજબો પ્રાણીઓની હત્યાઓ કરતા હોય છે. આ કાર્યક્રમ દ્વારા અમે આ મૃત પશુઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અન્ય કાર્યકર્તા યશ કલસવા માહિતી આપે છે કે દૂધ, ઈંડા, માંસ, સવારી, ચામડા તેમજ વપરાશની અન્ય વસ્તુઓના ઉત્પાદન માટે અસંખ્ય પ્રાણીઓનો ભોગ લેવાય છે. આ દિવસે પ્રાણીઓને માટે સ્વતંત્રતાથી જીવવા માટેના હકની હિમાલય કરવામાં આવે છે. આપણે સૌએ એવી વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ જેમાં પ્રાણીઓ પર અત્યાચાર થાય છે. પ્રાણીઓને તેમના મૂળભૂત હકો મળે તે સુનિશ્ચિત કરવાની જવાબદારી આપણી સૌની છે, તેવા હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ શિખા જૈન, અમદાવાદ.